સુરેન્દ્રનગર એલ સી બી પોલીસ દ્વારા નડાળા સીમમાં દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો. સુરેન્દ્રનગર એલસીબી પોલીસે ધજાણા પોલીસ વિસ્તારમાં નડાળા ગામની સીમ પાસે ભાદર નદીના કાંઠે દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી. પોલીસે દેશી દારૂ, મોબાઈલ, ડેડકો મોટર સહિત કુલ રૂપિયા નેવું હજારનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. એક શખ્સ વનાભાઈ દરજિયાને અટકાયત કરી તેની વિરુદ્ધ પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો નોંધાયો છે. એક આરોપી ઝડપાયો છે, જ્યારે ત્રણની શોધખોળ હાથ ધરાઈ છે. ઝડપાયેલા તમામ મુદ્દામાલ ધજાણા પોલીસ સ્ટેશનમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Jaysinhbhai Sarola, Sayla.
Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.